કેવલ ને મિતાલીને છે પિચકારીને કલર ને લેવા મળ્યા. 400 રૂપિયાનો ખર્ચો કર્યો. કેટલા શેનો કાર્યક્રમ શરૂ છે?
મારથી બોલાતું નહીં, તમે બોલો.
એ કેવલ, તું શું કરે?
ગુંડલા.
હે કેવલ, તું શું કરે? હે ઢેબરા એ મૂકી દીધા લાગે તો.
કાલ તો મજા આવી જાય.
કેમ?
હોલી હે ને.
તમારે પૂરી તો આ ભાવનગર અત્યારે આવી છે. કાં કાં થઈ ચાલુ?
ઢેબરું ખાવું પડે.
કેવલ કંઈક વિચાર કરે, શું વિચાર? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો સવાર સવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને વાગી જશે લગભગ સવારના 10 જેવું થયું છે અને નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ આપણે. તો આજે છે હોળી, તો બધાને અમારા તરફથી, અમારા પરિવાર તરફથી બધા યુટ્યુબ ફેમિલીને હેપી હોલી. અને હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આગળ મળીએ આપણે. તો આપણે આવી ગયા છીએ તો દુકાને, અને અમુક મિત્રો કમેન્ટ કરતા હતા કે આજે હોળી નથી, પણ અમારો વ્લોગ છે ને એક દિવસ પાછળ હોય, લેટ હોય એમ. આજે હોળી હોય ને તો વ્લોગ આપણો કાલ આવે, તો એવી રીતનું હોય. જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ હવે. એ જો જમવા બેસી ગયા છે કેવલભાઈ, પિતારી. જમવામાં જો રોટલો, રોટલી, શાક, છાશ. હા, તો જમી લઈશું ને?
જમી લઈ, બે બનાવવાનું છે ઢેબરા.
હા, આજ તો હોળી છે એટલે ઢેબરા
મારો અવાજ હજી નહીં આવે છે.
તો તને બહુ વાતું ન કરે ને કાલ.
મેં તો આ ખાવાનું.
કેવલભાઈ તો શું કે નાવા નહીં થાવ કેવલ?
આ ખાવાની.
કેવલભાઈ તો આ ખાશે. હાલો.
નાવાની પેલા ખાવાનું કરવા.
હાલો તો હવે જમી લઈને પછી મળી. મિતાલી કેવલની કમ્પ્લીટ થઈ ગયા છે અને જવાનું છે ક્યાં?
લેવા.
કલર લેવા જવાનું. કેટલો ફાવી ગયો નોંધ કરી કેવલ તો કેટલો ફાવી ગયો પણ
એને શું હોય?
કલર ને આપણે બીજું શું લાવવાનું છે?
લાવવાનું કાંઈ લાવવાનું હોય, ઢેબરા બનાવવાનું છે.
ને ઉતાણી છે એટલે ઢેબરા બનાવવાના ઘેરે અને ખજૂર ને ડાળિયા ને એવું લાવવાનું હોય બધું. તો હાલો જઈએ હવે પિથલપુર, અમે બધું લઈ આવીએ પછી મળી આવે. હાલો કેવલ તો નીકળશે. હાલો તો આપણે આવી ગયા છીએ પિથલપુર અને અમારે કેવલ ને મિતાલીની છે પિચકારીને કલર ને લેવા મળ્યા. તો આવી રીતના છે બધા કલર પાઇટ પાઇટના જોવો તમે. આ બધા મોટી મોટી પિચકારી છે, મોટી મોટી. પછી આ તો બધાથી મોટી પિચકારી દફતર છે ને પિચકારી આવે, સ્પાઈડરમેન પિચકારી. આ બધી નાની નાની પિચકારી છે બબલાની. કેવલભાઈ કઈ લીધી? કેવલભાઈ આવે મિતાલી મોટી જબરજસ્ત. તો હાલો હવે કલર લેવાના બાકી રાખા. કેવલભાઈ કે લઈ લીધા કલર છે? તો કેવલભાઈ તો કલર લે છે, કલર લઈ લે એટલે પછી નીકળીએ. પિથલપુરથી આવતા રહેશે ઘરે હવે. અને મિતાલીને કેવલે કેટલી વસ્તુ લેવાની છે? હા, 400 રૂપિયાનો ખર્ચો કર્યો. કેટલા?
તમે એવા લઈ જાઓ.
હા મિતાલી, કેટલાના? જો કેટલા પિચકારી હતી તોય બીજી લેવરાય ભાઈ.
હમણાં 10 રૂપિયાનું તો બગાડી નાખ્યું. કેવલે કેલ
તમે પણ લઈ ન તો બે ને કા
કલર ને મેં ના પાડી ઈવડે ને લઈ જાઉં કે હું લેતો આવું એમ. તો આવડા હારે.
લઈ ન
ચાલો હવે ઈ જાય છે બધું બનાવવા. હવે શું બનાવવાનું?
ઢેબરા, બીજું કાંઈ નહીં, ઢેબરા.
પછી એકલા ઢેબરા જ તે, બીજું કાંઈ? હા એમ ફાફડા બાફડા.
એવું જ બનાવતું ને ઢેબરામાં.
ઢેબરા ખાઈને શું ખાવ?
હા એમ.
ઢેબરા તે
ને આ જો ઢેબરો રમવા મીણો જો આવે ને તરત. નાની પિચકારી લીધી ને મોટી લીધી, બે લેવડાય પણ.
જો
આવું હે ને એ બગાડી નાખ્યું,
બાપરે,
મારે તો પેલા કેવું લાગે?
નીકળતું નહીં,
મારે
નહીં આદમી
નીકળતું નહીં, નીકળતું નહીં.
પેલે મારે તો કેમ કેમ થાય? આવડતું નહીં ખ્યાલ જો જાતું નહીં જો.
કાલ કાલ કાલ
હાલો તો આપણે બેહવાનું છે હવે દુકાન. તો આપણે ઘરે આવ્યા ને તો અહીંયા બધું કાર્યક્રમ શરૂ લાગે છે. શેનો કાર્યક્રમ શરૂ છે? હે
મારથી બોલાતું નહીં, તમે બોલો.
તો કે નહીં
એટલે કહી દો તો કેટલી વાર ઢેબરા.
ઢેબરા જો આ બને છે ઢેબરા. તો ઢેબરા નો કે આ કેવા કહેવાય?
આ પૂરી, તીખી પૂરી.
આ પૂરી.
આ તીખી પૂરી, પછી હજી ફાફડા બનાવવાના છે, પછી બનાવવાના છે ગીળા બનાવી નાખ્યા.
ગીળા બનાવી નાખ્યા. જો આવી રીતના વણે છે ને આ અમારા બે કારીગર છે જો વણે છે ગોટિયો કરે તો.
તો મારા બે કારીગર ગોટિયું કરે મારી ગોટિયો
એ કેવા તું શું કરે?
મને આવડે.
ગુંડલા
હે કામ તું શું કરે?
ગુમલા ગુમલા
હે ગુંડલા કરે
એ તો
મિતાલી
ગુલ્લા.
પુડલા. સારો તમે આ બધું કરી નાખો અને તળાય પછી બોલાવજો ભાઈ.
એક ખાય તો આવશો બધા.
હા ખાવા આવજો બધા ઢેબરા. કા
સમજો, અમારા ગામડામાં બધાના ગામડામાં અલગ અલગ હોય રિવાજ. કોઈ ખાવા બનાવતા, કોઈ ખાવા બનાવતા. અમે ખાવા બનાવીએ ને અમારા ગામમાં અલગ રિવાજ હોય, તમારા ગામમાં અલગ હોય. મારા
તમારી પાસે કેવી રીતનો રહ્યો છે ને તો ખાસ કરીને કમેન્ટ કરજો. હમણાં તળાય પછી આપણે ખાઈશું, હવે પછી તમને બતાવીએ.
ત્રણ ભાતના બનાવવાનું છે, ત્રણ ભાતના બનાવવાનું છે.
હે કઈ રીતના સરસ લેવાનું. આમાં જુઓ ગીળા ઢેબરા એ મૂકી દીધા લાગે તો મસ્ત મસ્ત બનાવી નાખ્યા. તો પડવાળા બનાવેલા તો આવી રીતના બે ડીશ, બીજું બધું હજી આમ અંદર પડ્યા. ચાલો આપણે હવે જાય દુકાન બેહવા માટે.
ઢેબરા વણાઈ ગયા ને હવે તળવાનું શરૂ કરી દીધું. જો આપણે ગોળ ઢેબરા, મસ્ત ઢેબરા. જો
ટીકા
એ તીખા વાર છે, અત્યારે પેલા ગળા તળીએ,
ને પછી ફાફડા કા
પછી ફાફડા બનાવવાના બાકી છે. તું ગલપ પાસે ન રે, થોડોક આગળ ઉભો રહે. ગરમી થઈ ગઈ તો આખો પલ્લી ગયો. રાખો જો તળવા, આવી રીતે તળવાનું હોય તો.
હું બે ડબ્બા રીતના ભરી દીધા ઢેબરા. કા ચાલ ભાઈ બે ડબ્બા ભરાઈ ગયા ને?
નહીં હા.
હા તો બીજા આ છે ને
ચીણાના લોટના ફાફડા.
ને જો
ફાફડા. ફાફડા આપણને બહુ ભાવતા.
ને કા જો અંગા તો રાખો ને કાલ તો મજા આવી જાય.
કેમ?
Holi હે ને, Holi હે
અરે વાહ,
Holi
ભાઈ, Holi હે બોલા ના ના Holi
ધૂળેટી કહેવાય.
કેવા
Holi.
હાલો ભાગ આપો.
હમ હમ હા, આવે
ભાગ આપો.
મને પૂરી બ્રેકમાં આવી.
છે ભાગ લેવા આવ્યો. શું લેવા આવ્યો?
ભાગ લેવા.
તાર માસી વિડીયો જોવે પૂરી?
ભાગ લેવા. હા, કોણ કોણ જોવા વિડીયો?
હમ.
અમારા બ્લોગ કોણ જોવા?
તાર આય, તાર આય વિડીયો જોવે આય.
બીજા કોણ?
હમ.
અમારે પૂરી જો આ ભાવનગર અત્યારે આવી છે. કાં કાં થઈ અત્યાર સુધી?
ઢેબરું ખાવું પૂરી? નહીં
ના બનાવી.
એના બનાવ્યા.
બનાવ્યા તમે? લો.
તો હાલો તો જાય દુકાન બીજું. જો હમણાં બની જાય મસ્ત. કા તો દુકાન બંધ કરી દીધી છે ને આવી ગયા છીએ આપણે ઘરે જમવા માટે. તો પહેલાં તો જો દાદાને અને માતાજીને અગરબત્તીને દીવા ધૂપને એવું કરી નાખ્યું છે અને આ બધા જો જમવા બેસી ગયા છે. તો જો જમવાની તૈયારી કરી નાખી. કા
બધા ગામમાં છે ને Holi પગટાઈ લે ને પછી પગે લાગીને પછી વાળું કરે અમારા ગામમાં ના વેજોદરી. ને આપણે તો અત્યારે વાગે Holi પગટી છે.
11 થોડા વાગી જાય, આપણે 8, 9:30 વાગી જાય બધું.
આપણા ગામમાં નક્કી જ ન હોય કાર્ય થાય
9-10 વાગી જાય, નક્કી ન હોય પછી.
તો પછી એમ કહેતા આપણે જય Holi માતા આગળ ધાબા પર જઈને દર્શન કર્યા છે.
હા, ને જમી લઈ કા ચાલી જાઓ જમવા બેસી ગઈ. મિતાલી શું કરે?
ઘરે હોય તો કેટલું સારું.
એટલે એને વળે મામાને ઘરે જાવ
એને એમ જ હોય.
ને કેવલભાઈ મારે શું વિચાર કરે? હે લે
ખાતા ખાતા બધાને વિચાર આવે.
કેવલ ક્યાંક વિચાર કરે, શું વિચાર આવે?
ગરમી થઈ ગઈ.
ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ ને.
પંખો બંધ કર્યો ને એટલે
પંખો શરૂ હોય ને તો થોડોક અવાજ આવે આમાં, કેમ કે વિડીયો ઉતારતા ને તો પંખો શરૂ એટલે અવાજ ખખડે બહુ વ્લોગમાં, એટલે પંખો ઘડીક વાર બંધ કરી દે વ્લોગ ઉતારી ત્યાં સુધી. જમવા આવી ગયા કા?
જમવા આવી જા. આ તો આવી રીતનું કંઈક હતી. હું તો અમારે તો Holi હોય આવી.
તો જમવા, હા, તો જમવામાં જો રોટલા, શાક, દૂધ
તમારા બધાને કેવી હોય એ કહેજો. કા
આ રોળી નહીં હો, આ રોળી નહીં ભાઈ.
અને આ કંઈક અલગ હશે કાં આપણે બધું. હા, ઢેબરા, પછી આ તીખી પૂરી અને આ પાપડ.
ઓય
પાપડ કે શું કહેવાય?
ખાખરા.
ખાખરા હે.
ખાખરા.
આજ કઈ Holi નહીં, કાલે.
હે ઓકે,
કાલ તો ધૂળેટી કહેવાય.
આજે.
કાલ ધૂળેટી છે ભાઈ, આજ Holi છે.
કાલ ધૂળેટી મસ્ત મજાની રમશું તો જોવાનું ભૂલતા નહીં બધા.
હા કાકા, તો હાલો તો પહેલાં જમી લઈને પછી મળીએ આપણે. જમી લીધું છે ને જમીન થઈ ગયા છે ઊભા. અને અમારે કેવલભાઈ જો ઘોટી ગયા હતા, હોઈ ગયા. મિતાલી હજી જાગે છે, 39 છે. ને Nitu જો વાસણ એવું ધોવા માટે ગઈ છે અને આપણે જવાનું છે મેચ જોવા માટે દુકાને, કેમ કે ટીવીની આ દુકાને છે એટલે ના જાય. આઈપીએલ શરૂ છે હમણાં તો એક દોઢ મહિનો રહેવાની, દોઢક મહિનો જેવું આઈપીએલ રહે એટલે મજા આવે છે હવે મેચ જોવાની. મેચનો આપણને ભાઈ બહુ શોખ છે. આજનો વ્લોગ કંઈક આવો હતો. Holi તો અમારે આજ જો આવી ગઈ છે. આ સાથે તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીશું બધા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.